નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા, આપ જોઈ રહ્યા છો કચ્છ વાગડ ટીવી. આજે તમને શેર કરાવીશ ભુજ અમદાવાદ શરૂ થયેલી
નમો ભારત મેટ્રો.
આજે આપણે જોઈશું આ ટ્રેનમાં કેવા પ્રકારની સુવિધા છે. આપણે વિઝિટ કરીએ અને પેસેન્જરો થ્રુ પણ જાણવાની કોશિશ કરીએ કે કેવી રહી તેમની સફર. આપણે ઇન્ડિકેટર ડોર ઓટોમેટિક છે, ઓટોમેટિક પોતાની જાતે ખુલી જશે અને ઓટોમેટિક બંધ થઈ જશે. અહીંયા આગળ ફાયર સેફ્ટીની પણ સુવિધા છે, સાઉન્ડ છે. અહીંયા આગળ કેમેરા લગાવેલા છે, એલઈડી લાઇટો લગાવેલી છે. સાથે પેસેન્જરોને પકડવા માટે પણ ખૂબ સરસ મજાના અહીંયા આગળ હેન્ડલ લગાવેલા છે. આખી મેટ્રો સિસ્ટમ છે, આખી ટ્રેન એસી છે. માજી, એસી વાળી ટ્રેનમાં કેવું લાગી રહ્યું છે તમને?
ના ના, બહુ સરસ છે.
અ, ક્યાં જવાના છો તમે?
ભચાઉ.
ભચાઉ જવાના છો. અ, પહેલી વખત બેઠા ટ્રેનમાં?
ના ના, કાલે સવારે આમ જ ગઈ.
અચ્છા, ભચાઉ થી અમદાવાદ. અ, કેટલું ભાડું છે ભચાઉ થી અમદાવાદનો?
ભચાઉથી ચાંદલોડિયા ત્રણસો વીસ રૂપિયા.
ત્રણસો ને વીસ રૂપિયા છે. અ, શું લાગે તમને, મોંઘું લાગે છે? બસમાં જવું સારું કે આ સારું?
ના ના, બસ કરતા એકદમ શાંતિ છે, જરાય નથી થાક લાગતો કે નહીં કોઈ હેરાન કરતું.
બરાબર, આરામથી બેસતા બેસતા જવાનું અને એસી માં જવાનું.
સફર છે પણ ત્રણ કલાક એમ થઈ જાણે ઘરે જ બેઠા હોય.
ખૂબ સરસ, ધન્યવાદ. માજી, કેવું લાગે છે તમને?
સારું લાગે.
મજા આવે છે? ખૂબ સરસ. અહીંયા આગળ ટીવીની સુવિધા પણ છે. અહીંયા આગળ ડબ્બા નંબર લખેલા છે દરેક જગ્યાએ. અહીંયા આગળ ટોયલેટની સુવિધા છે. દરેક ડબ્બામાં અવરજવર કરી શકાય છે. અહીંયા આગળ યુએસબી ચાર્જિંગ પોઈન્ટ પણ આપેલા છે. ચાર્જર વગર ખાલી યુએસબી ચાર્જર મોબાઈલ માટેની પણ વ્યવસ્થા છે. બધા જ ડબ્બામાં એક જ સરખી સુવિધા અહીંયા આગળ ઉપલબ્ધ છે.
કોઈ પણ ડબ્બામાંથી ચડી અને કોઈ પણ જગ્યાએ જઈ શકાય છે. અહીંયા આગળ ફાયર સેફ્ટી માટે પણ મૂકેલું છે. લોકો ખૂબ મજા લઈ રહ્યા છે અહીંયા આગળ ટ્રેનની. લોકો આરામથી બેસી અને સફર કરી રહ્યા છે. સર, ક્યાંથી બેઠા છો આપ?
તમે અમદાવાદ,
અમદાવાદથી બેઠા છો અને ક્યાં જવાના છો?
કચ્છમાં, ગાંધીધામ.
કચ્છમાં ભુજ જવાના, ગાંધીધામ જવાના છો. કેવું લાગે છે આ ટ્રેનમાં?
મજા મજા ફાઈન.
ખૂબ સરસ. સર, ક્યાં સુધી પ્રવાસ કરવાના છો તમે?
અંજાર કચ્છ,
અંજાર સુધી. અને ક્યાંથી બેઠા છો?
અમદાવાદ.
અમદાવાદથી બેઠા. કેટલું ભાડું છે અમદાવાદથી અંજારનું? ચારસો રૂપિયા. બસમાં જવું સારું લાગે કે ટ્રેનમાં?
ઓફકોર્સ આમાં સારું લાગે ટ્રેનમાં, એસીમાં એકદમ કમ્ફર્ટેબલ, વોશરૂમ યુઝ કરવા મળે, ગમે ત્યારે ઉતરી શકો, ગમે ત્યારે બેસી શકો.
એટલે સુખ સુવિધા વાળી આ ટ્રેન છે, પબ્લિક માટે બહુ સારી. ભાડું કેવું છે? રિઝનેબલ લાગે છે કે વધારે?
સારું, એકદમ રિઝનેબલ, એકદમ રિઝનેબલ. કોઈ કોમન
લોકો મામૂલી માણસો પણ આની અંદર, મતલબ નાના નાનો માણસ પણ આની અંદર પ્રવાસ કરી શકે છે. અને કેટલો સમય લાગે છે?
સાડા ચારથી પાંચ કલાક જેવું લાગે આશરે.
પાંચ કલાકની આજુબાજુ સમય થાય છે અમદાવાદથી અંજાર. બરાબર છે, ખૂબ સરસ.
સો ટચ સોનું શું કહેવાય? સો ટચ સોનું કહેવાય.
સો ટચ સોનું દરેક લોકોને ઉપયોગી થઈ શકે એવું.
હા, આનંદ આનંદ, બધાને આનંદ આવે એવું.
આ બેટા, તને કેવું લાગે છે ટ્રેનમાં? મજા આવે છે?
મજા આવે છે.
બહુ મજા આવે. કેવું છે?
એસી વાળી ટ્રેન છે, રમવાની બી મજા આવી ગઈ.
હા, બહુ મજા આવે છે. હા, ના મળે.
બસમાં આવું રમવાનું ના મળે ને. જય જય.
આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, પેસેન્જરો હસતા હસતા આ એસી મેટ્રોનો આનંદ માણી રહ્યા છે. જે આપ દરેક પેસેન્જરના ચહેરા પર ખુશી અને આનંદનો અહેસાસ આપણને જોવા મળી રહ્યો છે.
દરેક ડબ્બામાં સામાન મૂકવા માટે પણ બંને સાઈડ એક સરખી વ્યવસ્થા કરેલી છે, એટલે લોકો આસાનીથી પોતાનો સામાન પણ પર મૂકી શકે છે. અને બેસવા માટેની સીટિંગ દરેક ડબ્બાની અંદર એક સરખી છે. કોઈ પણ ડબ્બામાં ચડી અને કોઈ પણ ડબ્બા સુધી જઈ શકાય તેવી આ સળંગ ટ્રેન છે. મેટ્રો સિટીમાં ચાલતી જે મેટ્રો ટ્રેનો છે, સેમ એ જ પ્રકારનું આમાં પણ છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, સીઆરપીએફના જવાન એક પોસ્ટર હાથમાં પકડીને ઊભા છે. આ પોસ્ટરમાં ચાઇલ્ડ હેલ્પલાઇન, રેલવે હેલ્પલાઇન અને કોઈપણ જાતની ઇમરજન્સી માટે હેલ્પલાઇન. હાલ જ્યારે કોઈપણ જાતના પોસ્ટરો ટ્રેનમાં ચિપકાવેલા નથી, એટલે સીઆરપીએફના જવાન હાથમાં પકડીને લોકોની મદદ માટે અહીંયા આગળ ઊભા છે. ખાસ કરીને વાત કરીએ તો આ ટ્રેન દિલ્હી અપડાઉન કરતા વેપારી હોય, સરકારી કર્મચારીઓ હોય કે કોઈ પણ જાતના મેડિકલ ઇમરજન્સી માટે જે લોકોને વારે ઘડીએ અમદાવાદ જવાનું થતું હોય અથવા તો કોઈ પણ ઇમરજન્સીના કારણે હોસ્પિટલના કામથી કે કોઈ પણ કામથી જે લોકોને અમદાવાદ જવું હોય, એ લોકો માટે ખૂબ જ સુવિધારૂપ અને સમયસરની આ ટ્રેન છે. આ ટ્રેનના સમયની અગર વાત કરીએ તો સવારે પાંચને પાંચ વાગે ભુજ સ્ટેશનથી ઉપડશે અને અગિયારને પચાસે આ ટ્રેન અમદાવાદ પહોંચશે કાલુપુર સ્ટેશન પર. રિટર્નમાં સાંજે પાંચને ત્રીસે કાલુપુર સ્ટેશનથી રવાના થશે અને અગિયારને વીસે રાત્રે ભુજ સ્ટેશન પહોંચાડશે.
આ ટ્રેનમાં સ્ટેશનોની વાત કરીએ તો હાલમાં ભુજથી રવાના થશે, ત્યાર પછીનું સ્ટેશન છે અંજાર, ત્યારબાદ ગાંધીધામ, ત્યારબાદ ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી અને છેલ્લું સ્ટેશન કાલુપુર છે. તેવી જ રીતે કાલુપુર સ્ટેશનથી નીકળશે ત્યારે કાલુપુર, અમદાવાદ કાલુપુરથી સાબરમતી, સાબરમતીથી ચાંદલોડિયા, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર અને છેલ્લું સ્ટેશન છે ભુજ. અને ખાસ કરીને વાત કરીએ તો આ ટ્રેનમાં મહિલાઓ માટે પણ સ્પેશિયલ કોચની વ્યવસ્થા કરેલી છે. આગળ પણ એક લેડીઝ કોચ છે અને પાછળ પણ એક લેડીઝ લોબી છે. ખૂબ જ સુવિધાથી સજ્જ આ ટ્રેન છે. ખાસ કરીને વાત કરીએ તો પેસેન્જરોની રિક્વાયરમેન્ટ છે કે આ ટ્રેન ખૂબ લાંબો સફર કરી રહી છે, તો આ ટ્રેનની અંદર કેન્ટીન વ્યવસ્થા હોવી જરૂરી છે, કારણ કે દરેક સ્ટેશનો પર ફક્ત બે મિનિટનો જ હોલ્ડ છે. ઓટોમેટિક દરવાજા હોવાના કારણે એક વખત દરવાજો લોક થઈ જાય પછી દરવાજો ખુલશે નહીં અને ટ્રેન નીકળી જશે. એટલા માટે ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા હોવી જરૂરી લાગી રહી છે. આ ખાસ કરીને આમ જનતાની રિક્વાયરમેન્ટ છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, એન્જિનની વાત કરતા હોઈએ તો ટ્રેન
सर, आप कहाँ से बैठे हो और कहाँ जाने वाले हो?
हम अहमदाबाद से बैठे हैं, गांधीधाम जाने वाले हैं।
આ ટ્રેનમાં સૌથી ખાસ વાત અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, દરેક ડોર પર ઇન્ડિકેટર લાગેલો છે, જેની પર કયા સ્ટેશનથી નીકળશે અને નેક્સ્ટ સ્ટેશન કયો છે એ પણ આની અંદર લાઈવ જોઈ શકાશે. ખાસ કરીને બીમાર દર્દીઓ માટે પણ આ ટ્રેન ખૂબ જ ઉપયોગી પુરવાર થશે.
એકલધામ કચ્છના મહંતશ્રી પણ આ ટ્રેનમાં પ્રવાસ કરી રહ્યા છે. બાપુ, શું કહેશો આ ટ્રેન વિશે?
બિલકુલ સારી અને અ, સગવડ ભરપૂર છે અને હું સવારે અ, ભચાઉથી અમદાવાદ ગયો હતો અને અત્યારે પાછો રિટર્ન થઈ ગયો છું. સવારે મેં ગાડી જોઈ હતી, બિલકુલ ભરેલી હતી અને અત્યારે રિટર્નમાં જોઉં છું, ફૂલ ગાડી છે.
વેપારી મિત્રો માટેની વાત કરીએ તો આ ટ્રેન દરેક વેપારી મિત્રો માટે ખૂબ જ ઉપયોગી પુરવાર થશે, કારણ કે વેપારી મિત્રોને ટાઈમસર પહોંચવાનું હોય છે અને ટાઈમસર રિટર્ન થવું હોય, એ લોકો માટે પણ આ ટ્રેન ખરેખર ખૂબ જ સુવિધાજનક અને ટાઈમસરની ટ્રેન છે. સાંજે ટાઈમસર રિટર્ન પણ આવી શકાય એવું છે.
આપણે જોઈ શકીએ ટીવીમાં પણ સ્ટેશન અહીંયા આગળ બતાવી રહ્યા છે. ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી ત્રણ ભાષામાં અહીંયા આગળ બતાવે છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ ફક્ત મહિલાઓ માટે આ ડબ્બો અહીંયા આગળ ફાળવવામાં આવ્યો છે.
લગભગ દસ મિનિટનો હોલ્ડ છે. અને ખાસ કરીને વાત કરીએ તો દરેક દરવાજા પાસે ઇમરજન્સી ગ્લાસ તોડવા માટેનું હેમર પણ અહીંયા આગળ હથોડી ઉપલબ્ધ છે. કોઈ પણ જાતની ઇમરજન્સી સર્જાય તો હથોડીના માધ્યમથી ગ્લાસને તોડી શકાય છે. દરેક ટોયલેટમાં એક સેન્સર મૂકેલું છે. કોઈ પણ વ્યક્તિ ટોયલેટની અંદર હશે તો રેડ બતાવશે અને કોઈ નહીં હોય તો એ ગ્રીન હશે.